સુરત રત્ન કલાકારોના બાળકો માટેની શિક્ષણ સહાય યોજના હેઠળ અંદાજે છવ્વીસ હજાર ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા બાદ સુરતના ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું છે યુનિયનના નેતાઓએ માંગ કરી છે કે શિક્ષણ સહાય યોજના હેઠળ સહાય ન મેળવી શકેલા બધા જ બાળકોને રાહત પેકેજનો લાભ મળવો જોઈએ તેમણે જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવાની જરૂર છે આ માંગણી સહિતનું આવેદન જરૂરિયાતમંદ હિતને હિત રાખીને સુરત જિલ્લા કલેક્ટર યુનિયન નું કહેવું છે કે નામંજૂર થયેલા ફોર્મ્સના મામલે પુનઃ વિચાર થવો જોઈએ અને તમામ લાભ મળે તેની ખાતરી થવી જોઈએ જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્નકલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે ધરણા રેલી પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ પરંતુ સરકારને એક મીઠો એ પણ આપવા છું કે આવનારા સમયની અંદર સ્થાનિક ઇલેક્શન પણ છે અને આ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ વધારે કઈ કહેવા માંગતો નથી